નમસ્તે ગુજરાત. શું તમે જાણો છો ભારતના આધુનિક ચાણક્ય અજીત ડોવલ સર વિશે? નથી જાણતા? ચાલો જાણીએ. અજીત ડોવલ ભારતના પ્રખ્યાત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે. તેઓ ઓગણીસો ને અડસઠની બેચના આઈપીએસ અધિકારી છે, તેમજ રોના ભૂતપૂર્વ અધિકારી પણ છે. તેઓને બહાદુરી અને ગુપ્તચર કામગીરી માટે કીર્તિચક્ર પણ એનાયત કરવામાં આવેલ છે તથા તેમનું દેશ પ્રત્યેની ભક્તિ અને દેશ પ્રત્યેનું સાહસમાં પણ ઘણી બધી ભૂમિકાઓ ભજવેલી છે. તેઓની દેશ પ્રત્યેની ભૂમિકાઓમાં આપણે જોઈએ તો ઓપરેશન બ્લેક થંડર, કંદહાર વિમાન અપહરણ તથા પાકિસ્તાનની ગુપ્તચર કામગીરીમાં તેમનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. તેમજ બે હજાર ચૌદથી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. બાલાકોટ એર સ્ટ્રાઇક અને આર્ટિકલ ત્રણસો સિત્તેરના રદ્દીકરણ જેવી નીતિમાં પણ તેમનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. બાકી મળીએ છીએ આવતા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.